રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસ, વાસ્ક્યુલર હેલ્થ જાગૃતિ અંગે. આજે રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસે ભારતની આરોગ્ય સંભાળમાં વાસ્ક્યુલર હેલ્થના મહત્વને રેખાંકિત કરતી અમારા તરફથી એક પહેલ છે. આ દિવસ નિવારણ અને પ્રારંભિક ઇલાજ મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે સમર્પિત છે. વિશ્વની ડાયાબિટીસની રાજધાની તરીકે અને તમાકુના ઊંચા વપરાશ સાથે, ભારત વાસ્ક્યુલર રોગોના ભયજનક દરનો સામનો કરી રહ્યું છે. અંગવિચ્છેદન અને જાનહાનિ જેવા કોમ્પ્લિકેશન વાસ્ક્યુલર રોગોને વધારે ગંભીર બનાવે છે. ભારતમાં દર 3 મિનિટે પગ કપાય છે, જેના કારણે રોજના આશ્ચર્યજનક રીતે 600 અંગો અને વાર્ષિક 2 લાખથી વધુ અંગો, ખાસ કરીને પગ કપાય છે. આ કટોકટી માત્ર આંકડાઓ સુધી જ સીમિત નથી, પણ પરિવારો પર જબરજસ્ત નાણાકીય અને ભાવનાત્મક બોજ મૂકે છે. આનો સામનો કરવા વાસ્ક્યુલર આરોગ્ય અને વાસ્ક્યુલર સર્જનોની નિર્ણાયક ભૂમિકા અને એમના વિશે જાગૃતિ લાવવાની તાતી જરૂરત છે. વાસ્ક્યુલર સર્જન ધમની અને શિરાની બીમારીમાંની સારવાર કરે છે, જેના માટે વિવિધ પદ્ધતિઓ અપનાવે છે, જે
Hello, good afternoon, dear all. I am Dr. Srujal Shah, vascular and endovascular surgeon, consultant at Indovasc Hospital. Indovasc is an exclusive center for veins and vascular surgeries, established since 2014. We have another vascular surgeon, Dr. Rishabh Gadhvi, and he is with us since last 2 years. She is Dr. Neelam, CEO of Indovasc Hospital, and it's a dedicated vascular center where we practice and treat the diseases of arteries and veins. ધમની અને શીરાની બીમારીઓની અમે છેલ્લા 10 વર્ષથી ઇલાજ કરીએ છીએ અને it's a pleasure and honor to be here on National Vascular Day, that is 6th August. Since last 30 years, this day is celebrated for awareness in vascular diseases field. અને આવતીકાલે એ દિવસે આપણે વાસ્ક્યુલર મિશન કે "Let's save legs and life and amputation free India" મોટોને લઈને આગળ કામ કરવાનું છે.
Rishabh Gadhvi, vascular and endovascular surgeon, right now practicing at Indovasc Hospital, Ahmedabad.
A very good question. Basically, vascular surgery is again less known specialty.